આજની યુવા પેઢી અને આવનારી પેઢીના ભવિષ્યને સુરક્ષિત બનાવવા માટે ભવ્ય પહેલ કરવામાં આવી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને શ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં સ્વરક્ષક જાગૃતિ કેળવવાના ઉદ્દેશ્યથી ભુજમાં રક્ષા દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં સર્વ સમાજની અગિયાર હજાર દીકરીઓને સ્વરક્ષક બનવાની દીક્ષા આપવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વીરતા પરો ધર્મ અને એકતા પર ધર્મના મંત્રને સામાજિક સ્તરે પ્રચલિત કરવાનો છે. અમદાવાદમાં નિર્માણ પામી રહેલું વિશ્વ ઉમિયા ધામ, જે પાંચસો ચાર ફૂટ ઊંચાઈ સાથે વિશ્વનું સૌથી ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે, તે આધ્યાત્મિક અને સામાજિક શક્તિનું કેન્દ્ર બનશે.
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, પ્રેરણાશ્રી ગ્રુપમાંથી આવું છું. લાસ્ટ છેલ્લા એક વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે કચ્છના દસ તાલુકાના એકસો પચીસ ગામમાં સૌપ્રથમ ચોપન કરોડ રામ રામ મંત્ર અભિયાન અમે ચાલુ કર્યું. ત્યારબાદ એકસો પંદર ગામમાં, કેમ કે દસ ગામ એગ્રી નહોતા, એકસો પંદર ગામમાં અમે બહેનોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, પોતાના પરિવાર સાથે કઈ રીતે જોડાઈને રહેવું એ શિબિરો પૂરી કરી. અને રક્ષા દીક્ષા મહોત્સવ શા માટે? તો કે એક જ ઉદ્દેશ્ય છે કે બહેનો પોતાની આત્મસુરક્ષા કરતા શીખે, પરિવાર સાથે, સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે, એટલા માટે નામ આપેલું છે રક્ષા દીક્ષા મહોત્સવ. પોતાની સ્વજાગૃતિ, પરિવાર જાગૃતિ અને સમાજ જાગૃતિ, આ ત્રણ બિંદુઓને સાથે લઈને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ આ મહાયજ્ઞ કરવા જઈ રહ્યો છે. મારું એવું માનવું છે કે કદાચ ભારત લેવલે આવો મહાયજ્ઞ પહેલીવાર થવા જઈ રહ્યો છે અને આ યજ્ઞના પ્રણેતા જે છે એ છે પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી, જેમના નામની આગળ જ પ્રેરણામૂર્તિ આવી જાય છે. આ બધો જ કાર્યક્રમ એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે થઈ રહ્યો છે. માટે હું સમગ્ર સમાજને એક દીકરી તરીકે આહવાન કરું છું કે આપ બધા પણ આ મહાયજ્ઞમાં જોડાઓ. ધન્યવાદ.
આ પ્રોગ્રામ જે છે છેલ્લા બાર મહિનાથી પ્રેરણા શ્રીજી ગ્રુપ દ્વારા ગામે ગામ દીકરીઓને શિબિરો લઈ એમને શિબિરોથી તાલીમ આપી અને તેઓને તૈયાર કરવામાં આવેલા છે. રાષ્ટ્રવાદની ભાવનામાં જેમાં કે રામ નામ લખવું, લોકોને સંસ્કારો આપવા, એવું જે છે અર્ચનાબેન મારફતે આખી પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે છેલ્લા અગિયાર મહિનાથી આ કસરત ચાલતી હતી. એમાં વિશ્વમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે સ્વાભાવિક છે કે બહેનો જે છે આર્થિક રીતે ન પહોંચી શકે, એ સંસ્થાએ બીડું ઝડપ્યું કે નહીં, દીકરીઓને આપણે જે છે દીક્ષિત કરવા છે, ભલે મોટો ખર્ચો થાય, તો એની અંદર અમે બંને સંસ્થાઓ મળી, વિશ્વમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ એમ મળી અને આજે અગિયાર હજાર દીકરીઓ જે છે આવતીકાલે એમને જે છે રક્ષા દીક્ષાથી અમે એમને દીક્ષિત કરવા માંગીએ છીએ, જેની અંદર ધર્મગુરુઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને જે લોકોએ આ બાબતે રાષ્ટ્રવાદ માટે જે રામ નામ કે જે લખેલી ઘટનાઓ હશે, જેની સંસ્થા જે પ્રેરણાશ્રીજી ગ્રુપે આખું સિસ્ટમ નક્કી કરેલી છે કે કયા ગામને એવોર્ડ આપવો, કઈ વ્યક્તિને એવોર્ડ આપવો, કોને સારી કામગીરી કરી છે, એવા એવોર્ડો પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથ હાથે આપવામાં આવશે. સમાજના આગેવાનો પણ હાજર રહેશે અને હું માનું ત્યાં સુધી આ એક બોર્ડર ઉપર રાષ્ટ્રવાદની ભાવના ચેત ભાવના જગાડવા માટેનો એક સારામાં સારો કાર્યક્રમ છે. એને કોઈ એ રીતે ન મૂલવતા કે કોઈ સંપ્રદાય રીતે આ મૂલવવાની જરૂર નથી. આ સામાજિક એવો પ્રસંગ છે કે સમાજે આવું બીડું ઝડપ્યું હોય કે અગિયાર હજાર દીકરીઓને એક સાથે એક સ્વરક્ષા અને શાસ્ત્રથી, શસ્ત્ર અને શાસ્ત્રથી દીક્ષિત કરવાનો જે પ્રોગ્રામ હતો, માનું ત્યાં સુધી એ ગુજરાતમાં પ્રથમ હશે. સંપ્રદાયો કદાચ આવા પ્રોગ્રામો કર્યા હશે, પણ સંગઠનોએ આ પ્રોગ્રામ કર્યો હોય એવો આ પહેલો દાખલો છે માન્ય. એટલે એટલા જ માટે બધા મિત્રોને પણ વિનંતી કરું છું, આપ પણ આપના પરિવાર સહિત આવતીકાલે પ્રોગ્રામે બપોર બે વાગે ભુજ મધ્યે, ભુજ મિરજાપર રોડ મધ્યે આપ હાજર રહેવું. તો માનું ત્યાં સુધી રાષ્ટ્રવાદની ભાવના અને વડાપ્રધાનના હાથ આપણે સાથે મળીને મજબૂત કરી શકશું એ ભાવના સાથે બધાને આમંત્રણ આપું છું. મીડિયામાં મારું નામ પછી લઈ, એડવોકેટ એસ ટી પટેલ, સંજયભાઈ પટેલ નામથી લોકો ઓળખે છે અને આ જે કોઓર્ડિનેટર તરીકેની મારી જવાબદારી છે, માટે હું તમને આ પ્રશ્નોના જવાબો આપું છું. We are we are also authorised, so I reply to him. બરાબર છે? અગર મેં ઇસ નહીં તો મેં રિપ્લાય નહીં કર શકતા.
નરોત્તમ હીરાલાલ પોકાર, કચ્છ જિલ્લા સામાજિક સંગઠન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન. સર્વ સમાજની અગિયાર હજાર દીકરીઓની રક્ષા દીક્ષા મહોત્સવ જ્યારે ભુજમાં મુકામે ટાઈમ સ્ક્વેરની સામે મેદાન પર યોજાવા જઈ રહ્યો છે, ત્યારે વીરતા દીકરીઓને આત્મરક્ષા, ભવિષ્યમાં તે પોતાના માટે રક્ષા કરી શકે તે માટેનો આ એક મહોત્સવ છે. સર્વ સમાજની જે દીકરીઓ જ્યારે અહીં કચ્છના આંગણેથી અહીં આવશે ત્યારે શ્રી પ્રેરણા ગ્રુપ તેમજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સ્વયંસેવકો અહીં એમને ત્યાંથી લઈ આવવાની જવાબદારી, અહીંયા ફૂડ પેકેટ એમને આપશે, પાણી, છાશ, સાથે સાથે એમને રક્ષા દીક્ષા મહોત્સવની જાણકારી માટે અહીં કરાટે, કુમકુમ તેમજ તેમની કઈ રીતના રક્ષા કરવી અને સંતો દ્વારા અહીં મહોત્સવમાં એમને એક રક્ષા કઈ રીતે થાય અને દીક્ષા કઈ રીતે થાય આખે આખી સ્ટેજ ઉપરથી માહિતી આપશે. અને આનામાં કોર્ડિનેટ તરીકે આપણા અમારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી એવં એડવોકેટ સેલના એસ ટી પટેલ સાહેબને કોર્ડિનેટ તરીકે રાખવામાં આવેલ છે સંસ્થા તરફથી. તેમજ પ્રેરણા ગ્રુપ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અહીં આ મહોત્સવ યોજવા જઈ રહ્યા છે. ત્યારે દરેક વિશ્વની ઊંચામાં ઊંચું જ્યારે ત્યાં જાસપુર મધ્યે સો વીઘામાં મંદિર બની રહ્યું છે, વિશ્વનું ઊંચામાં ઊંચું મંદિર પાંચસો ચાર ફૂટનું, ત્યાં સો વીઘામાં શૈક્ષણિક એજ્યુકેશન જે લગતું કામ, આરોગ્યને લગતું કામ તેમજ નવમી અજાયબી બનવા જઈ રહ્યું છે એવા અમારા સંસ્થાના પ્રણેતા આરપી પટેલ સાહેબનું માર્ગદર્શન હેઠળ આ પ્રોગ્રામ જવા જઈ રહ્યો છે. ત્યારે આ પ્રોગ્રામના ઉદ્ઘાટક તરીકે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે, ત્યારે એમની પૂર જોરસે તડામાર તૈયારી ચાલુ રહી થઈ રહી છે. અહીંયા અત્યાર સુધીમાં એક દિવસનો આપણો આ કાર્યક્રમ છે, ચૌદ તારીખના રવિવારના બેથી પાંચ વાગ્યા સુધીનો. કચ્છના દરેક ગામે ગામથી, તાલુકામાંથી અહીં અગિયાર હજારથી બાર હજારનું રજિસ્ટ્રેશન સંપૂર્ણ થઈ ગયું છે. છેલ્લી તારીખ અગિયાર તારીખ હતી રજિસ્ટ્રેશન કરવાની. એમને પણ અમે આમાં લાભ આપી આપી દઈશું અને એમની વ્યવસ્થા પ્રેરણા ગ્રુપ અને અમારા સ્વયંસેવકો અત્યારે કરી રહ્યા છે એમને લઈ આવવા માટેની. અને ચૌદ તારીખને સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી એમને વ્યવસ્થા અને આ સ્ટેજ સુધી પહોંચાડવાની જવાબદારી સ્વયંસેવકોએ ઉપાડી છે.